ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? અને તલ જો અમારે નસવાડીની અંદર અમારા ઘરે આ તલ છે, આ રીતે તમે જોઈ શકો છો. અત્યારે સૌરાષ્ટ્રની અંદર તલનું વાવેતર થાય છે, તો અમારે નસવાડીમાં અહીં તો ફૂલ આવવા જ આવી જાય. જો છે ને, ફૂલ આવવા માંડ્યા છે, તમે જોઈ શકો છો. આ રીતે ફૂલ આવી ગયા છે. જુઓ, આ બિયારણની વાત કરીએ તો અહીં પડ્યું છે લગભગ આ લબ્ધિ છે, લબ્ધિ ગોલ્ડ, લબ્ધિ ગોલ્ડ વાવ્યું છે. હા, અમારા ગામની અંદર છે, મારે ઘરે જ છે કહેવાય. મારા કાકાના દીકરા એ વાવ્યા છે, લબ્ધિ વાવ્યા છે, તમે જોઈ શકો છો. સારા છે તલ, ફૂલ આવ્યા છે, થાય એમ ખરું. હવે જુઓ છે ને, આ રીતે છે. જો છે ને, હા, ફૂલ પણ આવી ગયા છે, અહીં જોઈ શકો છો. એટલે અમારે નસવાડી સૌરાષ્ટ્રમાં અત્યારે તલ વવાય છે, તો અમારે નસવાડીમાં તલને ફૂલ બી આવી ગયા. જુઓ, હું અહીંયા વાવીને જ આવ્યો છું. મારે હજી તો બે બે ત્રણ ત્રણ ચાર ચાર પાંદડા થયા છે અને અહીં તો ફૂલ આવી આવી ગયા, તમે જોઈ શકો છો. આ રીતે છે ફૂલ. અમારે તો હજી તો અંદર બધા વાવે છે, બે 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 પાંદડા થયા છે. અને અહીંયા આગળ અહીંયા આગળ વાવી દીધા છે અને ફૂલ બી શરૂઆત થઈ જાય છે. એટલે આ તો વહેલા નીકળી જશે, લગભગ કેળે થઈ જશે. વહેલા ખાલી થઈ ગયું હોય ને, આની અંદર લગભગ સોયાબી હોય, સોયાબી કાઢીને તરત વાવી દીધા હોય તો જ આ થાય. તો આટલા બધા વહેલા, એટલે ઘણા વહેલા માનો ને, તમે જોઈ શકો ફૂલ બી આવવા માંડ્યા છે, એટલે ઘણા વહેલા છે. એટલે અમારે ભાઈ આ રીતે છે મારા જોજ ગામની અંદર તલનું વાવેતર છે. અને સારા એવા, બહુ પારવા નહીં, બહુ ઘાટા નહીં, સરસ છે, થાય એમ ખરું હવે જે થાય એમ. એટલે હવે ઓલું લબ્ધિ છે બિયારણ સારું છે. અમારે લગભગ આ વિસ્તારમાં મોટાભાગે એ જ વપરાય છે. જે આ એરિયા છે અમારા ગામડામાં બધા લો એનું ઉતારો સારો એવું કહે છે, આમ ડાળોવાળા છે એ, એટલે સારું છે બિયારણ. એટલે હજી કોઈ વાવ્યા ના હોય તો વાવી શકો છો લબ્ધિ. એટલે ચાલો, વિડીયો ગમે તો લાઈક, શેર અને ફોલો કરી દેજો.